નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. સમાચાર પર કરી નજર. પંચમહાલ ગોધરા સીએનજી પંપ નજીક વડોદરા હાઈવે રોડ ઉપર ચીખોદરા ગામ તરફ જવાના રસ્તા પાસે નાકાબંધી કરી વિદેશી દારૂ ભરેલ ક્વાટરિયા તથા બિયર ટીન અને મુદ્દા માલ સાથે દારૂના બે ખેપિયાને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ગોધરાની ટીમ. પંચમહાલ ગોધરા સીએનજી પંપ નજીક વડોદરા હાઈવે રોડ ઉપર ચીખોદરા ગામ તરફ જવાના રસ્તા પાસે નાકાબંધી કરી વિદેશી દારૂ ભરેલ ક્વાટરિયા તથા બિયર ટીન મળી કુલ નંગ ત્રણ હજાર છન્નું, કિંમત રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર એકસો સાઠ તથા એક્સયુવી ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ, મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા દસ હજાર એમ મળી કુલ કિંમત રૂપિયા આઠ લાખ સાઠ હજાર એકસો સાઠના મુદ્દામાલ સાથે દારૂના બે ખેપિયાને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ગોધરા. પંચમહાલ જિલ્લામાં દારૂની અસામાજિક પ્રવૃત્તિને નાબૂદ કરવા સારું જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, તે સૂચના અને માર્ગદર્શન મુજબ Police Inspector N L Desai, L C B Godhra નાઓએ LCB સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓને પ્રોહિબિશનની હેરાફેરી કરતા ઇસમો ઉપર વોચ રાખી રેડો કરતા સૂચના કરેલ, જે સૂચના અન્વયે કેહજીભાઈ સૈદુભાઈ, હેડ કોન્સ્ટેબલ, એલસીબી ગોધરા નાઓએ ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક નંબર વગરની સફેદ કલરની એસયુવી પાંચસો ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લઈને તેનો ચાલક સિમલા થઈ સાતપુલ થઈને હાલોલ તર- હાલોલ તરફ જનાર છે તેવી મળેલ બાતમીના આધારે Doctor M M Thakor, Police Sub Inspector, L C B Godhra તથા એલસીબી સ્ટાફના માણસો સાથે ગોધરા સીએનજી પેટ્રોલ પંપમાંથી થોડે આગળ ચીખોદરા જવાના રોડ પાસે નાકાબંધી કરી એક્સયુવી ગાડીને બે ઇસમો સાથે પકડી પાડી એક્સયુવી ગાડીમાં તપાસ કરતા પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવેલ. કબજે કરેલ મુદ્દામાલમાં રોયલ સ્પેશિયલ ફાઇન વિસ્કીના ક્વાર્ટરિયા નંગ એક હજાર નવસો ત્રીસ, કિંમત રૂપિયા બે લાખ વીસ હજાર આઠસો, માઉન્ટનસ છસો સુપર સ્ટ્રોંગ બિયરના ટીન નંગ એક હજાર એકસો છોતેર, કિંમત રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર ત્રણસો સાહીઠ, એક્સયુવી ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ, મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા દસ હજાર. પકડાયેલ આરોપીમાં પ્રવીણસિંહ લક્ષ્મણસિંહ રાઠોડ, હરપાલ કુમાર પ્રવીણસિંહ પરમાર, પંચમહાલ. ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. Bureau Chief Parmar Bhagirathsinh, News Seven India.